આત્મ આવે તો તગડી મૂકે કહી પ્રેમ. આ દુનિયામાં હેતુ રે વિનાના હોય, આ દુનિયામાં હેતુ રે વિનાના હોય. જ્યાં સુધી આપણો સ્વાર્થ છે ને ત્યાં સુધી આપણે બધાને સાચવીએ છીએ, એની પૂજા કરીએ છીએ. પણ જેવો સ્વાર્થ પૂરો થાય, તગડી મૂકે કહી પ્રેત. શરીરમાંથી જ્યારે પ્રાણ છૂટી જાય, 7 દિવસમાં ઘણી બધી ચર્ચાઓ કરવાની છે, પણ મૂળ ભાગવત કનૈયો નહીં સમજાય ત્યાં સુધી ભાગવત નહીં સમજાય. વાસ્વરૂપે ચિદાનંદે ગતિર્યસ્ય ચ લૌકિકે વરેણ્યં સર્વશાસ્ત્રાણાં તરિણે ભવ ભવાર્ણવાત, તરિણે ભવ ભવાર્ણવાત. વલ્લભાચાર્ય મહારાજે ભાગવતનો અર્થ કર્યો છે. ભાસ્વરૂપે ચિદાનંદે, ભા શબ્દથી ચિદાનંદ એટલે સ્વયં ભગવાન. ગતિર્યસ્યા ચ લૌકિકે, ત્રણેય લોકની અંદરમાં જેની ગતિ અલૌકિક છે, એને કોઈ સમજી નથી શકતું. વરેણ્યમ સર્વશાસ્ત્ર, બધા શાસ્ત્રોમાં શ્રેષ્ઠ છે. તરિણીમ ભવ ભવાર્ણવા, આ ભવસાગરમાંથી તારવામાં મદદ કરે છે, સ્વર્ગની સીડી છે. મહાત્મ્ય સાંભળીએ છીએ, ઘણા બધા શ્લોકો છે જેનું વર્ણન કરવાનું છે. મેં કહ્યું એમ કે પોતે પોતાના વખાણ ન કરે. સ્કંદ પુરાણની અંદરમાં પણ ભાગવતનું મહાત્મ્ય બતાવ્યું છે, એના થોડા શ્લોકનો આપણે અભ્યાસ કરીએ, આનંદ કરીએ. કારણ કે ભાગવતની અંદરમાં મને શ્લોકો બોલવા વધારે ગમે છે. ગુરુ.
એક વખત કહ્યું હતું કે સ્વયં જે શ્લોકો છે, શબ્દ છે, જે મંત્ર છે, એ જ ભગવાનની મૂર્તિ છે. એટલે જ્યાં જ્યાં એમાં પણ બ્રાહ્મણ દેવતાને ત્યાં કથા હોય અને પિતૃના ઉદ્ધાર માટે હોય. ખરેખર તો આપણે પિતૃઓ પાછળ કથા નથી કરતા, જેના પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય, પિતૃઓ આગળ થાય ને પછી ભગવાન ભાગવતજી આગળ થાય છે. યાદ રાખજો, જેના પિતૃઓની ગતિ થાય ને, એટલે કે પિતૃઓ આગળ થાય ત્યારે તમારી આંગણે ભગવાન ભાગવતજી પાછળ આવે છે. એટલે એના ઉદ્ધાર માટે તો નથી, પણ આપણા આનંદ માટે અને એની કૃપા મેળવવા માટે. મનીષ દાદા, અબ જીત તુમારે હાથો મેં ઓર આપ તુમારા. હવે બધું જ 7 દિવસમાં આપ મેળે બધું થઈ જશે, કોઈની વ્યવસ્થા નહીં કરવી પડે. કારણ કે સ્વયં ભગવાન આવી જાય ને એટલે પછી કઈ કરવું ન પડે, બધું થઈ જાય. તો આવો એ સ્કંદ પુરાણની અંદરમાં થોડા શ્લોકોની યાત્રા કરીએ. સ્વયં ભગવાન પોતે બ્રહ્માજીને કહે છે, શ્રીમદ ભાગવતમ નામ પુરાણમ લોક વિશ્રુત શૃણુયા શ્રદ્ધયા યુક્તો મમ સંતોષ કારણમ. હે બ્રહ્માજી, મારા સંતોષનું કારણ શું છે? તો કે આ જગતની અંદરમાં જે કોઈ વ્યક્તિ, જે કોઈ મારો ભક્ત શ્રદ્ધા અને ભક્તિ દ્વારા મારા ભાગવતનું એ શ્રવણ કરશે ને, જો નિત્ય શ્રવણ કરશે, એ જ મારા સંતોષનું કારણ છે. ભગવાનથી તો આપણને સંતોષ મળે ક્યારે? તો કે બે દીવા માનીએ અને આપણું કાર્ય થઈ જાય તો આપણને સંતોષ મળે. ક્યારેક કોઈ કાર્ય અટકતું હોય અને કોઈ યજ્ઞ યાગાદિ કર્મ કરીએ, અનુષ્ઠાન આદિ કર્મ કરીએ અને આપણું કાર્ય સંપન્ન થાય તો આપણને સંતોષ થાય. પરંતુ એને સંતોષ ક્યારે થાય આપણાથી? તો કે ભગવાન એમ કહે છે કે ભક્તિપૂર્વક જો મારી આ ભાગવત કથાનું શ્રવણ કરવામાં આવે ને, આ જ મોટામાં મોટું મારા સંતોષનું કારણ છે. આ 7 દિવસની અંદરમાં તમારા દ્વારા ભગવાનને સંતોષ મળે ને આવો પ્રયાસ કરજો. એના માટે શું કરવું પડે? તો કે સવારે 9 વાગે આવી જવું પડે. 9 વાગે તમારે નથી આવવાનું, 9 વાગે તો મારે આવવાનું છે. ટ્રેન આવવાની હોય દાદા સાહેબ, તો જેટલા વાગ્યાની ટ્રેન હોય એટલા વાગે સ્ટેશને જવાનું હોય આપણે બધાને. તો કેટલા વાગે જવાનું હોય? એના અડધો કલાક વહેલા જવું પડે ને. તો આ ભગવાનની ભાગવત રૂપી ટ્રેન આ બોરસદમાં આવી છે.